શિક્ષકોની ઘટથી પીડાતા કચ્છ જિલ્લા માટે આખરે સારા સમાચાર આવ્યા છે. ધોરણ 1થી 5માં વિદ્યા સહાયકોની ખાસ ભરતી તેમજ જ્ઞાન સહાયકોની ભરતી બાદ હવે ધોરણ 6થી 8 માટે સ્થળ પસંદગી કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. આથી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં દ્વિતીય સત્રમાં શિક્ષણ કાર્ય પુનઃ ધમધમતું થશે તેવો આશાવાદ જાગ્યો છે. આ બાબતે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા બહાર પાડવામાં આવેલ યાદી પ્રમાણે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી માટે વર્ષ 2025ના સામાજિક વિજ્ઞાન અને ભાષાઓના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપવામાં આવી છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી વર્ષ 2025ના ભાષાઓ અને સામાજિક વિજ્ઞાનના ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલ છે. તે ઉમેદવારો માટે જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂક અંગેની પ્રક્રિયા રાખવામાં આવી છે, જેથી દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે ઉમેદવારોએ બિનચૂક હાજર રહેવા સૂચના આપવામાં આવી છે.
કચ્છની જે સ્પેશિયલ ભરતી છે, ખાસ ભરતી અંતર્ગત એનામાં સ્થળ પસંદગીના જે કેમ્પ છે, 6 તારીખે સામાજિક વિજ્ઞાન અને 7 તારીખે ભાષાની જે ઉમેદવારો આપણને ફાળવેલા છે એમનો સ્થળ પસંદગીનો કેમ્પ લાલન કોલેજ મધ્યે 6 અને 7 તારીખે યોજાવા જઈ રહ્યો છે. એમાં જે ભાષાની કુલ 539 ઉમેદવારો અને સામાજિક વિજ્ઞાનના 522 એમ 1061 જેટલા જે ઉમેદવારો ફાળવેલા છે, એ ઉમેદવારોને ત્યાં એના સર્ટી વેરીફાઈ કરી અને જે ખાલી જગ્યાઓ છે, ખાલી જગ્યાઓ ઉપર સમાવવા માટેનું આ કેમ્પ ગોઠવવામાં આવેલો છે. આની જે ભરતીની જે પ્રક્રિયા છે એ ખાસ કરીને એવી રીતે હોય છે કે જે ઉમેદવારો સ્થળ પસંદગી માટે આવવાના હોય છે, એ સ્થળ પસંદગીની ખાલી જગ્યા પ્રથમ તો એના જે ડોક્યુમેન્ટ છે, મેરિટ છે, એ મેરિટ અને ડોક્યુમેન્ટ સર્ટી એ ચકાસણી કરવામાં આવે છે. એ ચકાસણીમાં એ ઓકે હોય એમને સ્થળ પસંદગી માટેનું જે અલગ રૂમ ફાળવેલો હોય છે, એ રૂમની અંદર પોતાના મેરિટ જે છે, ખાસ અગત્યની બાબત છે કે જે મેરિટ ક્રમ હોય, મેરિટ ક્રમ અનુસાર જે ખાલી જગ્યાઓ છે, ખાલી જગ્યાઓમાંથી પોતાની પસંદગીની શાળા એ પસંદ કરે છે.